અંબાલાલ પટેલની ભૂકા બોલાવતી આગાહી. અંબાલાલ પટેલે ગુજરાતમાં આગામી દિવસો માટે ચિંતાજનક આગાહી કરી છે. રાજ્ય પરથી મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું હોવાથી ભર શિયાળે કમોસમી વરસાદની શક્યતા સેવાઈ રહી છે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં હાડ થીજવતી ઠંડી પડવાની વકી છે, જેમાં બનાસકાંઠામાં તાપમાન ચાર ડિગ્રી અને નલિયામાં આઠ ડિગ્રીથી પણ નીચે જઈ શકે છે. જાન્યુઆરીના અંતમાં થોડી રાહત બાદ ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં ફરી ઠંડીનું જોર વધશે. ભારતની યુરોપિયન યુનિયન સાથેની ડીલ ફાઇનલ. ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચેના એફટીએ માટેની વાટાઘાટો સફળતાપૂર્વક પૂર્ણ થઈ ગઈ છે. વાણિજ્ય સચિવ રાજેશ અગ્રવાલે પુષ્ટિ કરી છે કે આ ઐતિહાસિક સમજૂતીને આખરી ઓપ આપી દેવાયો છે અને મંગળવારે તેની સત્તાવાર જાહેરાત કરવામાં આવી. યુરોપિયન કમિશનના પ્રમુખે આને મધર ઓફ ઓલ ડીલ્સ ગણાવી છે. ભારતના દ્રષ્ટિકોણથી આ કરાર સંતુલિત છે, જે બંને પક્ષો વચ્ચે વેપાર અને આર્થિક સંબંધોને નવી ઊંચાઈએ લઈ જશે. જમણવારમાં રોટલી ઘટતા જાનૈયા વિફર્યા. અમરેલીના ધારી તાલુકાના ખીસરી ગામે એક લગ્ન પ્રસંગ રણમેદાનમાં ફેરવાઈ ગયો હતો. જમણવાર દરમિયાન માત્ર રોટલી જેવી સામાન્ય બાબતે બોલાચાલી થતા મામલો બિચક્યો હતો. જાનૈયાઓ અને યજમાનો વચ્ચે થયેલી તકરારમાં લાકડીઓ અને પાઇપોનો છૂટથી ઉપયોગ થયો હતો. આ ધીંગાણામાં બંને પક્ષના મળીને કુલ પંદર લોકોને ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાએ સમગ્ર પંથકમાં ચકચાર જગાવી છે. નવસારીમાંથી ઝડપાયો અલ કાયદાનો સમર્થક. ગુજરાત એટીએસની ટીમે નવસારીના ચારપુલ વિસ્તારમાંથી એક શંકાસ્પદ યુવકની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપી ફૈઝાન શેખ મૂળ યુપીનો છે અને નવસારીમાં રહેતો હતો. તપાસમાં બહાર આવ્યું છે કે ફૈઝાન જૈશ એ મોહમ્મદ અને અલ કાયદા જેવા આતંકી સંગઠનોની વિચારધારાથી પ્રભાવિત થઈને આતંકી હુમલાનું કાવતરું રચી રહ્યો હતો. તેણે આ માટે ગેરકાયદેસર હથિયારો અને કારતૂસ પણ મેળવ્યા હતા. ગૌમાતાની વહારે આવ્યું ગૌરક્ષક દળ. જમ્મુના અનેક વિસ્તારોમાં ભારે હિમવર્ષાના કારણે જનજીવન સંપૂર્ણપણે અસ્તવ્યસ્ત બની ગયું છે. રસ્તાઓ બંધ, ઠંડીમાં વધારો અને દૈનિક જીવન પર મોટી અસર પડી છે. આ પરિસ્થિતિમાં અબોલા પ્રાણીઓ, ખાસ કરીને ગૌમાતાની હાલત કફોડી બની છે, ત્યારે ગૌરક્ષક દળ મધ્યે આવ્યું છે. કુલ્લુ વિસ્તારમાં ભારે હિમવર્ષા વચ્ચે ગાયોને ઘાસચારો પૂરો પાડી ગૌમાતાની રક્ષા કરી માનવતા અને સેવાભાવનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ભારત યુરોપ ડીલથી અમેરિકા લાલઘૂમ. ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચે થયેલા મુક્ત વેપાર કરારથી અમેરિકા ભારે નારાજ થયું છે. અમેરિકાના નાણાં મંત્રી સ્કોટ બેસેન્ટે આકરા પ્રહાર કરતા કહ્યું છે કે યુરોપ રશિયન તેલના માધ્યમથી પોતાની જ વિરુદ્ધ યુદ્ધને ફંડિંગ કરી રહ્યું છે. તેમણે ભારતનો ઉલ્લેખ કરતા સ્પષ્ટ કહ્યું કે જ્યારે અમેરિકાએ રશિયન તેલને લઈને ભારત પર ટેરિફ લગાવ્યા હતા, ત્યારે યુરોપિયન દેશો તેમની પડખે ઊભા રહ્યા ન હતા.
માયાભાઈને હીરા સોલંકીનો વળતો જવાબ. બગદાણાના નવનીત બાલધિયા હુમલા કેસમાં લોકસાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્રની ધરપકડ બાદ રાજકારણ ગરમાયું. પુત્રની ધરપકડ બાદ માયાભાઈનું ગીતા જ્ઞાન સોશિયલ મીડિયા પર વાયરલ થયું છે. આ નિવેદન પર પૂર્વ ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ વળતો પ્રહાર કરતા કહ્યું કે હવે જે થશે તે ચોક્કસ સારું જ થશે. કોળી સમાજના અગ્રણી હીરાભાઈએ કાયદો અને પોલીસ પર ભરોસો વ્યક્ત કરી માયાભાઈના નિવેદન સામે સૂચક કટાક્ષ કર્યો છે. દુનિયાભરમાં દોડશે ઇન્ડિયન બાઇક. વર્ષ બે હજાર પચીસમાં ભારતમાંથી મોટરસાયકલની નિકાસમાં સત્યાવીસ ટકાનો ધરખમ વધારો થતા નવો રેકોર્ડ પ્રસ્થાપિત થયો છે. કુલ તેતાલીસ લાખ બાઇકની નિકાસ સાથે બજાજ ઓટો અને ટીવીએસ મોટરે કુલ નિકાસમાં બોતેર ટકા હિસ્સો કબજે કર્યો છે. બજાજની નિકાસ ઓગણીસ લાખ યુનિટ અને ટીવીએસની તેર લાખ યુનિટ સુધી પહોંચતા વૈશ્વિક બજારમાં ભારતનો દબદબો વધ્યો છે. મજબૂત ઉત્પાદન ક્ષમતા અને નેટવર્કને કારણે ભારતીય બાઇકની ડિમાન્ડ વિદેશમાં વધી હોવાનું નિષ્ણાતો માની રહ્યા છે. યુજીસીને લઈને મોટા સમાચાર. યુજીસીના નવા નિયમોને લઈને ચાલી રહેલા વિવાદ વચ્ચે સરકાર તરફથી નરમ વલણના સંકેતો મળ્યા છે. જનરલ કેટેગરીના લોકો દ્વારા થઈ રહેલા ભારે વિરોધને ધ્યાનમાં રાખીને સરકાર આ મામલે એક ઉચ્ચ સ્તરીય સમિતિની રચના કરી શકે છે. આ અંગે યુજીસી ટૂંક સમયમાં નવા નિયમો અંગે સ્પષ્ટતા જાહેર કરશે. આ કમિટી વાંધાઓનો અભ્યાસ કરીને નવી ભલામણો કરશે, જેના કારણે વિવાદાસ્પદ નિયમોમાં સુધારો કે ફેરફાર થવાની પ્રબળ શક્યતા છે. સોના અંગે મોટી ભવિષ્યવાણી. આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ રેકોર્ડ બ્રેક પાંચ હજાર પ્રતિ ડોલર ઔંસને પાર કરી જતા રોકાણકારોમાં ભારે ઉત્તેજના છે. રિચ ડેડ પુઅર ડેડના લેખક રોબર્ટ કિયોસાકીએ ભવિષ્યમાં સોનું નવ લાખ રૂપિયા પ્રતિ તોલા સુધી પહોંચવાની આગાહી કરી છે. વૈશ્વિક તણાવ અને આર્થિક અસ્થિરતાના કારણે માત્ર આ વર્ષે જ સોનાના ભાવમાં સત્તર ટકા જેટલો મોટો વધારો જોવા મળ્યો છે. વર્ષ બે હજાર પચીસમાં સોનામાં ચોસઠ ટકાનો ઉછાળો આવ્યો હતો. આઠમા પગાર પંચને લઈને મોટા સમાચાર. કેન્દ્રીય કર્મચારીઓ માટે આઠમા પગાર પંચને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. ડાક કર્મચારીઓના સંગઠન એફએનપીઓ એ સરકાર સમક્ષ પગાર વધારા માટે એક નવી ફોર્મ્યુલા રજૂ કરી છે, જેમાં વર્તમાન ફિટમેન્ટ ફેક્ટરને બદલે મલ્ટી લેવલ ફિટમેન્ટ ફેક્ટર રાખવાનો પ્રસ્તાવ છે. આ ઉપરાંત વાર્ષિક ઇન્ક્રીમેન્ટ જે હાલમાં ત્રણ ટકા છે તેને વધારીને પાંચ ટકા કરવાની માંગ કરવામાં આવી છે. ગુજરાત ભાજપને લઈને મોટા સમાચાર. ગુજરાત પ્રદેશ ભાજપ સંગઠનની જાહેરાત બાદ હવે શહેર અને જિલ્લા સ્તરના હોદ્દેદારોની જાહેરાત શરૂ થઈ ગઈ છે. ભાજપે અલગ અલગ જિલ્લા શહેર સંગઠનની જાહેરાત કરવાની શરૂઆત કરી છે. દાહોદ જિલ્લા, આણંદ જિલ્લા અને જૂનાગઢ શહેર ભાજપ સંગઠનની જાહેરાત પહેલા કરવામાં આવી છે. અન્ય શહેર જિલ્લા સંગઠનની જાહેરાત પણ આજે રાત્રિ સુધીમાં પૂર્ણ થઈ જવાની શક્યતા છે. નવા હોદ્દેદારોની જાહેરાતથી ભાજપની તૈયારીઓને વધુ મજબૂતી મળશે.
પત્નીએ હળદરવાળા દૂધમાં ઝેર આપી પતિનું ગળું દબાવી દીધું. સુરતના લિંબાયત વિસ્તારમાં એક ખોફનાક ઘટના સામે આવી છે, જેમાં પત્નીએ પોતાના જ પતિ હૈદરઅલીની હત્યા કરી નાખી છે. મૃતક મુંબઈમાં નોકરી કરતો હતો અને મહિનામાં એકાદ વાર ઘરે આવતો હતો. પત્નીના જણાવ્યા અનુસાર હૈદર અલી દર વખતે સેક્સ વર્ધક દવાઓનું સેવન કરીને અત્યંત ક્રૂર અને અસહ્ય શારીરિક ત્રાસ આપતો હતો. કંટાળીને પત્નીએ આ હત્યા આચરી હતી. જરૂર પડે તો ધોકા ઉપાડી લઈશું. નવનીત બાલધિયા હુમલા કેસમાં મંત્રી પરસોત્તમ સોલંકીએ ફરી હુંકાર કર્યો છે. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના વેલણ ગામે સમૂહલગ્ન કાર્યક્રમમાં તેમણે કડક શબ્દોમાં કહ્યું કે જરૂર પડે તો ધોકા ઉપાડી લઈશું. પરસોત્તમ સોલંકીએ જણાવ્યું કે હું ગાંધીનગર, ભાવનગર અને ઉનામાં રહું છું. અખતરો કરવો હોય તો આવી જાઓ. સમાજના દીકરાઓને જરૂર પડે તો આવી જાઓ. હું ક્યારેય રાજકારણ કરતો નથી. ગુજરાતમાં બીજેપીનો માસ્ટર સ્ટ્રોક. ગુજરાત ભાજપે સ્થાનિક સ્વરાજની ચૂંટણીને ધ્યાનમાં રાખીને આણંદ, દાહોદ અને જૂનાગઢ જિલ્લાઓના સંગઠનમાં મોટા ફેરફારો કર્યા છે. દાહોદમાં સ્નેહલ ધારિયા જિલ્લા પ્રમુખ, જ્યાં બાબુસિંહ ચૌહાણ અને મુકેશ લબાણા મહામંત્રી બન્યા છે. જૂનાગઢ શહેરમાં મુકેશ ગજેરા, રાકેશ દુલેશિયા સહિત આઠ ઉપપ્રમુખો અને વિનુ ચાદેગરા સહિત ત્રણ મહામંત્રીઓની નિમણૂક થઈ છે. આણંદમાં દિનેશ પઢિયાર અને વિમલ પટેલને મહત્વના સ્થાન મળ્યા છે. ચીનનો ટોપ જનરલ યુએસનો જાસૂસ. ચીનના શક્તિશાળી જનરલ ઝાંગ યુશિયા વિરુદ્ધ ભ્રષ્ટાચાર અને દેશદ્રોહના ગંભીર આરોપોસર તપાસ શરૂ થઈ. જિનપિંગના અત્યંત નજીકના ગણાતા ઝાંગે અમેરિકા સાથે ચીનના પરમાણુ હથિયારોની ગુપ્ત વિગતો શેર કરી હોવાનો દાવો છે. અહેવાલો મુજબ તેણે જિનપિંગનો તખ્તાપલટ કરવાનો પણ નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. સેનામાં જૂથબંધી, લાંચ અને પદોની સોદાબાજીના આરોપો વચ્ચે આ કાર્યવાહી હાથ ધરાઈ છે. ઘટસ્ફોટ બાદ ચીની સેનામાં ભારે ઉથલપાથલ મચી. બળજબરીથી કોઈ આદિવાસીને વિસ્થાપિત કરવાનો થતો નથી. નવસારી શહેરના આદિવાસી વિસ્તારોમાં સોશિયલ મીડિયા દ્વારા ફેલાવવામાં આવેલી અફવાઓએ સ્થાનિક લોકોમાં ગેરસમજ અને ચિંતા સર્જી છે. અફવાઓ અનુસાર આદિવાસીઓના ઝૂંપડા હટાવીને કેટલાકને ઘર તો કેટલાકને અન્ય લાભ આપવાની વાત કરવામાં આવી રહી છે. એમએલએ રાકેશ દેસાઈએ જણાવ્યું હતું કે બળજબરીથી કોઈ આદિવાસીને વિસ્થાપિત કરવાનો કોઈ પ્રયાસ થતો નથી. યુજીસીના નવા નિયમે શું હંગામો મચાવ્યો? યુજીસીના નવા નિયમનો હેતુ એસસી, એસટી ને ઓબીસી વિદ્યાર્થીઓ સામે જાતિ આધારિત ભેદભાવ અટકાવવાનો છે. આ મુદ્દાને ઉકેલવા માટે તમામ યુનિવર્સિટીઓમાં એક સમિતિની રચના કરવામાં આવશે. જો કોઈ સંસ્થા નવા નિયમોનું પાલન કરવામાં નિષ્ફળ જાય તો યુજીસી કડક પગલાં લઈ શકે છે, જેમ કે તેની માન્યતા રદ કરવી અથવા ભંડોળ રોકવું. નવા નિયમમાં ખોટી ફરિયાદો સામે કાર્યવાહી કરવાની જોગવાઈ નથી, જેના કારણે પુરાવા વિના ખોટા આરોપો લાગી શકે છે.
રાહુલને લાગે છે કે તે ભારતના માલિક છે. ભાજપે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી પર પૂર્વોત્તર ભારતના અપમાન અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પ્રત્યે અનાદરનો આરોપ લગાવ્યો છે. રાષ્ટ્રપતિ ભવનના એટ હોમ કાર્યક્રમમાં મહેમાનોને આપવામાં આવેલ અસમિયા ગમોસા રાહુલે ન પહેરતા વિવાદ ઊભો થયો. ભાજપે સવાલ કર્યો કે રાહુલને લાગે છે કે તે ભારતનો માલિક છે, બાય the way તે મહત્વપૂર્ણ કાર્યક્રમોમાં કેમ હાજરી આપતા નથી? ઉપરાષ્ટ્રપતિના શપથ ગ્રહણ સમારોહમાં તેઓ ક્યાં હતા?